હાય ગાઈસ, રાધે રાધે, કેમ છો? મજામાં? તો ગાઈસ, હું ધાબા પર આવી ના અમલી જુઓ, એટલે નેસી હે કે અમલો તોડવા માટે ઓકડીની જરૂર જ ના પડે, હાથથી જ તોડાય એટલે નેસી. જુઓ, આંબલીના હજુ મોર જ આવે, આમલો લાગવાની વાર. તો ગાઈસ, હું ધાબા પર આ સાફ કરવા આવી. જો, કેટલું બગડું હોય આ બધું, આંબલીનો જ પાલો કર્યો. તો પહેલાં સાફ કરું, પછી બ્લોગ કન્ટિન્યુ કરું. ગાઈસ, આ જુઓ જુડો, આનાથી જ સાફ કરું. ગાઈસ, જો ચેવડી મોટી આંબલી છે. આ એક લાજી આમલું જો. મિની પણ ધાબા પર આવી. જો ગાઈસ, મારા ઘરની બાજુમાં બોર પણ છે. આ જુઓ બોર, કેટલા બોરો લાજે. ગાઈસ, ધાબા પરથી આવું દેખાય જુઓ. આ બધા ઘર. ગાઈસ, ધાબા પરથી સાફ કરી દીધી છે મેં. ગાઈસ, ધાબા પરથી સાફ થઈ ગઈ, હવે હું જાઉં છું નેસે. ગાઈસ, આ જો અમારો દેશી દરવાજો. ગાઈસ, આ છે અમારું ઘર અને આ જો અમારી ભેહો. ગાઈસ, ખેતરમાં અમે વાહજ્યું નાખવા જઈએ. આ જુઓ અને આ જુઓ પપ્પા. તો ગાઈસ, બધા ખેતર શેડાઈ ગયા. તો ગાઈસ, હવે અમે જઈએ છીએ ઘેર. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Okay, bye.